પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય. આત્મીય સમાજની જય જય જય. દાસના દાસ થનારની જય જય જય. દિવ્ય દેહે બિરાજમાન શ્રી ઠાકોરજી અક્ષર પુરુષોત્તમ મહારાજ, ગુરુહરિ સ્વામી શ્રી, સૌ વડીલો, ધામના આત્મીય મિત્રો, ગુરુ પૂર્ણિમાના મહામંગલકારી દિવસોના પૂર્વ સંધ્યાએ આપણી આ ગુરુવાની સભાની અંદર આપણે સૌ પધાર્યા. આપ સૌના ચરણોમાં અંતરના જય શ્રી swaminarayan. ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિની અંદર સાધના માર્ગ પર ચાલતા સાધકો માટેના બે દિવસો ખૂબ મહત્વના છે. એક છે ગુરુ જયંતિ અને એક છે ગુરુપૂર્ણિમા. આપણે સૌ ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણને આ ઉત્સવો માનવાનો, ગુરુના રંગે રંગાવાનો, ગુરુના વચને જીવન જીવવાનો અવસર પ્રાપ્ત થયો. સનાતન હિન્દુ સંસ્કૃતિમાં ગુરુનો મહિમા ખૂબ ગહેલો છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એથી આગળ તુલસીદાસે કહ્યું, રામ મિલન કે કારણે જોતું ભયો ઉદાસ, તુલસી સંગત શોધી લે રામજીનો કે પાસ. એવા પવિત્ર સંતની ગોદ ભગવાનની કૃપા આપણી પર થાય, આત્મા ઉપર, ત્યારે આપણને પ્રાપ્ત થતી હોય છે.
એથી આગળ તુલસીદાસે કહ્યું કે સુત દારા અરુ લક્ષ્મી પાપી કો ભી હોય. અમને જયંતિભાઈ કહી સાખી. અને પછી આગળ એક વાક્ય કહે છે તુલસીદાસજી, સંત સમાગમ હરિભજન તુલસી દુર્લભ હોય. સુત દારારુ લક્ષ્મી જગતના 640 કરોડની જનતા પાસે હોય એ શક્ય છે, પણ સંત સમાગમ હરિભજન તુલસી દુર્લભ હોય. બહુ વિચાર માગી લે એવી સાખી છે. આપણે સૌ ભાગ્યશાળી એટલા માટે છીએ કે ભગવાન ધરતી પર પ્રગટ્યા, એ ભગવાને વરદાન આપ્યું કે એવા પવિત્ર સંત થકી હું ધરતી પર અખંડિત રહીશ. અને એ ભગવાને વચનામૃતમાં લખ્યું કે ભરતખંડને વિશે આ જીવને જ્યારે અમે મનુષ્યનો દેહ આપીએ છીએ ત્યારે ભગવાન કે ભગવાનના પવિત્ર સંત ધરતી પર વિચરણ કરતા હોય છે, એનો જેને યોગ થાય એ જ ભક્ત થાય છે. 640 કરોડની જનતા ભક્ત નથી થતી. ભગવાનના પવિત્ર સંતનો જેને યોગ થયો, એના સમાગમમાં રહેવાનું મળ્યું, એવા ગુરુનું શરણું સ્વીકાર્યું, એવા ગુરુએ ગ્રહણ જેમને કર્યા, એ જ ભક્ત થાય છે. આપણે સૌ ભાગ્યશાળી એટલા માટે છીએ. આપણે સાચા અર્થમાં ગુરુપૂર્ણિમા ઉજવવા માટે હરિધામની ધરતી પર જઈ રહ્યા છે. સંકલ્પ કરવો છે, ગુરુની દક્ષિણા આપણે આપવી છે. એ સત્યકામ જાબાલી કેવા ગુરુ ભક્ત થઈ ગયા. મંદિરમાં આવ્યા હતા જ્ઞાન મેળવવા માટે, બ્રહ્મ વિદ્યા મેળવવા માટે. અને ગુરુએ આજ્ઞા કરી કે એક ગાયની 500 ગાય થાય ત્યારે આવજો પાછા. ગુરુના વચ્ચે તત્કાળ નીકળી ગયા. આપણે શું કરીએ? આપણે હરિધામ મંદિર જઈએ અને પ્રેમ સ્વામી આજ્ઞા કરે તો શાસ્ત્રી મહારાજના વખતમાં એક સંત હતા, તે મંદિર બનાવવાનું હતું, પથરા વેરવાના હતા. તો શાસ્ત્રી મહારાજે કહ્યું પથરા વેરવા લાગી જાઓ સેવામાં. તો બાજુમાં જ બીજા એક સંતે એમને ગોષ્ઠી કરી, વાત કરી કે તમે સાધુ શું કરવા થયા? તો કે ભજન કરવા માટે, આત્માનો મોક્ષ કરવા માટે. તો કે પથરા ગળવાથી મોક્ષ થવાનો છે? આ શાસ્ત્રી તો તમને પથરા જ વેરાયા કરશે. એના કરતા જ્ઞાન મેળવો, વચનામૃતને બધું લઈને બેસી જાઓ, ભક્ત ચિંતામણીને બધું. તે પેલા સંતો વાત વ્યાજબી લાગી. ઘણી વખત આપણને વાત વ્યાજબી લાગતી હોય. હા, સિદ્ધાંતિક આપણને કોઈ સમજાવે, હા, પણ એટલે બુદ્ધિ કેરા ક્ષેત્રના સીમાડા જે અટકી ગયા એથી પરના ક્ષેત્રને શ્રદ્ધા સંતો કહી ગયા. આ મનબુદ્ધિથી પારનો સત્સંગ છે. કૃષ્ણ ભગવાને ગીતા સમજાવી અર્જુનને, રણના મેદાનમાં મારવાની વાત સમજાવી જોઈએ ને, કેવી રીતે મારવાના એ લોકોને એની જ વાત સમજાવવાની હોય ને. એની જગ્યાએ કૃષ્ણ ભગવાન આખી આધ્યાત્મિક વાતો સમજાવી એને. અને પછી અર્જુન નિસંશયના ત્યાં દિવ્ય સ્વરૂપનું દર્શન કરાયું. તે અર્જુન કે પ્રભુ મને દિવ્ય દર્શન તમારું થતું નથી. ત્યારે ભગવાન કૃષ્ણએ એને દિવ્ય દ્રષ્ટિ આપી કે આ ચર્મચક્ષુએ કરીને તું મારા દર્શન કરી શકે એમ છે નહીં. ભગવાનના પવિત્ર સંત સ્વામીજી એટલે કહેતા હતા, સંતમાં ને મનુષ્યમાં આકાશ પાતાળનો ફેર છે, ઘોડાને ગધેડા જેટલો ફેર છે. સાચા સંતો મળવા જીવનમાં દુર્લભ છે અને મળ્યા પછી એનું સેવન કરવું એથી અતિ દુર્લભ છે. એની આજ્ઞા પ્રમાણે જીવન જીવવું, એના રુચિ રહસ્ય અને અભિપ્રાયને જાણવા, એની અનુવૃત્તિની ભક્તિ અદા કરવાની એ કૃપા સિવાય શક્ય નથી. અને આપણે સૌ ભાગ્યશાળી એટલા માટે છીએ કે આપણને એવી જીવતી પ્રણાલિકામાં બેસવાનું મળ્યું. ભગવાન જેમાં પ્રગટ છે નખથી શિખા પર્યંત, એ ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ પ્રમાણે એ પ્રેમ સ્વામી મહારાજનો આપણને સૌને ભેટો હરિપ્રસાદ સ્વામીએ કરી આપ્યો. આપણે કોઈ સાધન નથી કર્યા, કોઈ સાધન આપણે એમના સુધી પહોંચી શકે એમ નથી, પણ છતાં એ કૃપાએ કરીને આપણને સૌને ગ્રહણ કર્યા છે. ત્યારે આપણે સૌએ મનબુદ્ધિને એમના ચરણોમાં મૂકવી છે. સાચું ગુરુ પૂજન એને કર્યું કહેવાય, સાચી દક્ષિણા એને આપી કહેવાય આપણે, કે એનું ગમતું શું છે? એનું ગમતું છે સ્વલક્ષીને સ્વરૂપલક્ષી થવું. એનું ગમતું છે સમસુભાવની એકતા પ્રમાણે જીવવું. એનું ગમતું છે દાસના દાસ થઈને જીવવું. એનું ગમતું છે ભૂલી જવું, નમી દેવું, જતું કરવું અને ઓગળી જવું. એ સૂત્રને ચરિતાર્થ કરવાનો દિવસ છે આપણા જીવનમાં, એ પ્રાર્થના કરવાનો દિવસ છે. સાચા અર્થમાં પોતાના આત્માને બ્રહ્મરૂપ માનવાનો દિવસ છે. આત્મામાં રહેલા પરમાત્માના સાક્ષી ભાવે નિરંતર જીવવાનો દિવસ છે. અને જીવડાવે ગુરુ, એ દિશા બતાવે ગુરુ.
અને જ્યારે આવા સંત આપણને સૌને ભગવાને કૃપા કરીને આપ્યા છે. પેલા સંત પાસે શાસ્ત્રી મહારાજ આવ્યા. શાસ્ત્રી મહારાજે પૂછ્યું કે ગુરુ શું કરો છો? તો કે વચનામૃત વાંચું છું. તો કે કેમ? તો કે હું તો જ્ઞાન મેળવવા માટે સાધુ થયો છું. આ પથરા વારવાથી જ્ઞાન થોડું મળે. શાસ્ત્રી મહારાજ કે તને કોને કહ્યું? તો કે પેલા એક સંતે કહ્યું. તો કે કઈ વાંધો નહીં, તો અત્યારે પથરા વેરવા મળ, ચિંતા ના કરીશ, ભગવાનના કાર્યમાં નિમિત્ત બન. એમ બે પાંચ પોઝિટિવ વાતો શાસ્ત્રી મહારાજે કરી અને શાસ્ત્રી મહારાજની વાત એને મનાઈ ગઈ અને સંત પાછા પથરા વેરવા વર્ગી પડ્યા. મંદિરનું કામ પૂર્ણ થયું. શાસ્ત્રી મહારાજે સંત પાસે ગયા અને આમ કરીને જે હાથ મૂક્યો ત્યાં બધું જ્ઞાન ધરતી પરનું આવી ગયું. શાસ્ત્રી મહારાજે પછી કહ્યું જાઓ પેલા સંત પાસે વાત કરવા માટે. અને જ્યારે વાત કરવા જાય તો પેલા સંત પૂછે છે કે આટલું બધું જ્ઞાન કેવી રીતે ના આવ્યું? અને ત્યારે કહ્યું મને શાસ્ત્રીજી મહારાજે આશીર્વાદ આપ્યા અને કૃપા કરી એટલે મને આ જ્ઞાન થયું. આ swaminarayan સંપ્રદાય કૃપાનો સંપ્રદાય છે, આ ગુરુમુખી સંપ્રદાય છે. એટલે સંત કહેમ કરવું એ શ્રેષ્ઠ છે અને મનધાર્યું કરવું એ કનિષ્ઠ છે. મનધાર્યું કરતો હોય ને આખા મંદિરનું કામ એકલો કરતો હોય, ગમે તેટલો ત્યાગ રાખતો હોય, ગમે તેટલા માણસને સત્સંગ કરાવતો હોય, તો પણ તે ન્યૂન છે, જીરો છે. બહુ જાગૃત થઈને આપણે સત્સંગ કરવો છે. બીજી ગુણાતીતાનંદ સ્વામીએ વાત કરી, કોટી કલ્પથી જીવ મનધાર્યું કરતો આવ્યો છે. એક કલ્પ એટલે 4 કરોડ ને 32 લાખ વર્ષ. કેટલાય ઉકલી જાય, કેટલી પેઢીઓ, કેટલા સાત બારમાં નામ જતા રહે. કોટી કલ્પથી જીવ મનધાર્યું કરતો આવ્યો છે, પણ હવે આ દેહે કરીને ભગવાનને સંતનું ગમતું કરવું છે. બસ આ સુવર્ણમય અવસર આવ્યો છે આપણી પાસે. ભગવાનને સંતને રાજી કરવાનો દિવસ આવી રહ્યો છે. સાચા અર્થમાં પ્રાર્થના કરી અને ભગવાનનો કૃપા પ્રસાદ માનવાનો દિવસ આવી રહ્યો છે. આપણે સૌ આપણે હરિધામની ધરતી પર આપણે તો પધારીએ, આપણા મિત્ર મંડળ સગા સંબંધી સહિત આ સનાતન હિન્દુ સંસ્કૃતિમાં ગુરુનો કેવો મહિમા ગયો છે. ગુરુ ગોવિંદ દોનો કડે કિસકો લાગુ પાઈ, બલિયારી ગુરુદેવ કી જેને ગોવિંદ દિયો બતાઈ. વિચારો, આપણે ભગવાનને ગુરુ બેઉ ઊભા છે, કોને પગે લાગવાનું? કોને પગે લાગવાનું? અને એટલે ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, ભગવાનના સત્સંગી કરતા સાધુના સત્સંગી અધિક છે.
માં હોય, દીકરું નાનો હોય તો પેશાબ કરે, ટોયલેટ કરે, આપણે રમાડીએ, તરત જ આપી દઈએ પાછા, લો સાફ કરી અને માં પછી આલે કપડો પહેરાઈને, ત્યારે આપણે રમાડીએ. હે જયંતિભાઈ, એમ આપણા આત્માની માં એ પ્રેમ સ્વામી મહારાજ છે. એ સાફસૂફી કરશે, આપણા હૈયામાં રહેલા હટમાની ઈર્ષા, કામ, ક્રોધ, લોભની વરાળોને શાંત કરી સમશોધમાં એકતા આપણા હૈયાની આત્માની અંદર પૂરશે અને ત્યારે હરિપ્રસાદ સ્વામી આપણને ઉચકી લેશે, ભગવાન swaminarayan આપણને ઉચકી લેશે કે આવતો બેટા, હું તને રમાડું, હવે તને મારા અક્ષરધામમાં તને માલતો કરું, એના સુખ શાંતિને આનંદ તને આપું. તો સાચા અર્થમાં આપણા ચૈતન્ય જનની સમા સંત, આપણા આત્માની નિરંતર ભગવાન તરફ યાત્રા ચલાવનાર સંત, જ્યારે એમના ચરણોમાં કંઈક હાહા ગડથલ કરવા માટેનો ગુરુ પૂર્ણિમાનો મંગલ અવસર આવી રહ્યો છે, ત્યારે આપણે સૌ કોક આવી ગુરુ ભક્તિ અદા કરી શકીએ, સાચા અર્થમાં ગુરુને દક્ષિણા આપી શકીએ, મન બુદ્ધિથી પાર એ દિવ્ય પુરુષના દિવ્ય દર્શન કરી શકીએ. સાચા અર્થમાં સૌ ભક્તો, સંબંધવાળા સૌ ભક્તો ખૂબ મોટા છે એવું માનીને આપણે જીવી શકીએ. સૌ ભક્તોની અંદર આત્મીયતા, સંબંધવાળી આત્મીયતા, પહેલા તું પછી હુંની ભાવનાથી આપણે જીવી શકીએ, કેવળ તું રાજીતાની ભાવનાથી આપણે જીવી શકીએ. સૌની ચરણરસ થઈને જીવન જીવવાનું સંકલ્પ કરી શકીએ. એવા કોક મંગલ આશયથી, મંગલ પ્રારંભથી, મંગલ પ્રાર્થનાથી હરિધામની ધરતી પર આપણે જઈ ઠાકોરજીના ચરણોમાં, ગુરુ હરિના ચરણોમાં સ્વામીજીએ કેવી ગુરુ ભક્તિ અદા કરી. સૌ પ્રથમ સ્વામીજીએ ગુરુ ભક્તિ અદા કરી, શાસ્ત્રીમાં યોગીજી મહારાજની મૂર્તિઓ હરિધામની ધરતી પર પધરાઈ. એ યોગીજી મહારાજનું કેવું વર્ણન કરે સ્વામીજી, આપણી આંખ સામે યોગીજી મહારાજ આમ પ્રગટ થઈ ગયા હોય એવું લાગે. આવા યોગીજી મહારાજ છે, લાવો એમના દર્શન કરી લઈએ. એવો મહિમા સ્વામીજી આપણા હૈયાની વિશે રેડી દીધો. એ કેવી ગુરુ ભક્તિ કહેવાય. એક એક પ્રસંગ સ્વામીજી યોગીજી મહારાજનો 5-5 હજાર વખત વાગોળે. એ કેવી ગુરુ ભક્તિ, એ કથા વાર્તાના કેવા ઈસકી. સાધક અવસ્થાએ સ્વામીજીએ શું નથી જીવન જીવીને બતાવ્યું.
યોગીજી મહારાજ જ્યાં સુધી ધરતી પર રહ્યા ત્યાં સુધી સ્વામીજીએ વિચરણ નથી કર્યું. એક શિષ્ય વધારવાનો સંકલ્પ સ્વામીજીએ નહીં કર્યો. યોગીજી મહારાજ સાકરદાની ધરતી પર પધાર્યા, દર્શન કરવા બધા સંતોને લઈને ગયા સ્વામીજી. યોગીજી મહારાજે આમ એમને તરફ દ્રષ્ટિ બી ના કરી અને છતાં એ 40 સંતોને હરિપ્રસાદ સ્વામીએ પોઝિટિવ જ્ઞાન આપીને એમના હૈયાની વિશે યોગીજી મહારાજનો સેકન્ડ માત્ર પણ સબકોન્શિયસ માઇન્ડની અંદર પણ સહેજ અભાવની લહેરકી પણ ન આવવા દીધી. એ કેવી ગુરુ ભક્તિ હશે કે યોગીજી મહારાજને તો દર્શન આપવાતા જ, યોગીજી મહારાજ દર્શન આપ્યા વગર જાય જ નહીં. પણ આપણે કોઈક ભજનની કચાશ છે, આપણે બધા ભજન કરવું છે, એ કેવી ગુરુ ભક્તિ કહેવાય? પોતાના ગુરુ સામે હોય ને આપણને દર્શન ના આપે, સંકલ્પ તો ઉઠે ને આપણને હોય. આપણી ભરી ના જુઓ ને પ્રેમ સ્વામી જતા રહે રૂમમાં, બધાને આમ હાથ મૂકે ખભે અને આપણને જોયા વગર જ જતા રહે અંદર, તો આપણને તો એવું થાય ને આ પ્રેમ સ્વામી મને જોયા વગર જતા રહ્યા, ભલે બહાર ના કહીએ પણ અંદર તો સંકલ્પ ઉઠે જ. પેલા અલૈયા ખાચરને સ્વામીજી મહારાજે પૂછ્યું કે તમને કોઈ સંકલ્પ વિકલ્પ નડે? અલૈયા ખાચર કે પ્રભુ તમે મળ્યા ને પછી સંકલ્પ વિકલ્પ હોના. અને મુક્તાનંદ સ્વામી મહારાજે પૂછ્યું કે તમને કોઈ સંકલ્પ વિકલ્પ? તો મુક્તાનંદ સ્વામી આમ કરીને ધૂળમાં હાથ નાખ્યો, આમ કરીને રેડ્યો. આટલા બધા સંકલ્પ વિકલ્પ ઉઠે જ મહારાજ. આપણી આખી જિંદગી પૂરી થઈ જાય તો આપણને ખબર ના પડે કે સંકલ્પ હું ને વિકલ્પ હું. આપણે સ્વાધ્યાય ભજનિક બનવું છે બસ. રોજનું દેવું રોજ ભગવાનના ચરણે પુણ્યના ઢગલા કરવા છે, ભજન પ્રાર્થના કરીને પ્રાયશ્ચિત કરીને દેવું વાળવું છે બસ. એ પ્રથમ 16 અઢાર પ્રમાણે જીવન જીવવું છે. સંત કે સત્સંગીમાં કોઈ અવગુણ ભાસતો હોય, પોતાનામાં જે જે અવગુણ હોય એને વિચારવાનો અને પછી ત્યાગ કરવાનો કયો મહારાજે વચનામૃતમાં. પણ સંત કે સત્સંગીમાં કોઈ અવગુણ ભાસતો હોય, છે નહીં, તમને કદાચ ભાસ સ્વરૂપે આભાસ સ્વરૂપે રાતે જતા હોય નહીં આભાસ થતો, પાછળથી આવશે કે આગળથી આવશે? હા, એ સંકલ્પ થતો હોય તમને આભાસ સ્વરૂપે તો પણ એનો તત્કાળ ત્યાગ કરવો આપણે કરી શકીએ છીએ.
સ્વામીજીના ચરણોમાં પ્રાર્થના કરવી છે. હરિધામની ધરતી પર જઈએ, ગુરુ પૂર્ણિમાનો મહામંગલકારી દિવસ છે. આપણા સૌ સાધકો માટે પ્રાણ સમાન દિવસ છે અને ગુરુ હાજરા હજુર છે. પેલા એકલવ્યના તો ગુરુ જ નતા હાજરા હજુર, ગુરુ દ્રોણની મૂર્તિ પધરાઈ દીધી હતી. વિચારો તો ખરા, જે ગુરુએ ના પાડી કે આ વિદ્યા હું તને ભણાઈ નહીં શકું, કેમ કે મારો એક રાજાનો છોકરો છે અર્જુન, એના સિવાય હું કોઈને આ વિદ્યા ના ભણાઈ શકું, એનાથી પર કોઈ ના થઈ શકે. એ ગુરુને પણ શિષ્યને આગળ લઈ જવા માટેની એક ખેવના હતી, એટલે એકલવ્યને ના પાડી. તો એકલવ્યએ મૂર્તિ બનાવી દીધી ખાલી, અને મૂર્તિને પધરાયા પછી એ જે બાનાવડી શીખ્યા, આમ કૂતરું ભસતું હતું ને કૂતરાને બોન માર્યા, કૂતરાને બોન વાગ્યા નહીં અને ભસતું બંધ થઈ ગયું, મોઢામાં એવા બાન ભસાઈ ગયા. કેવી વિદ્યા કહેવાય! અને છતાં જ્યારે ગુરુ દ્રોણ ગયા, ગુરુ દ્રોણને લાગ્યું કે તે કઈથી આ વિદ્યા શીખ્યો? તો કે મેં મારા ગુરુ પાસે. તો ગુરુ દ્રોણને બી આમ એ જ જાગી અંતરથી, આમ શું કહેવું, ઉત્કૃષ્ટતા જાગી કે કયા ગુરુ આવા છે મારાથી મહાન વિદ્યા બનાવનાર. તો ગયા જોવા માટે, અને જ્યારે ગયા તો પોતાની જ મૂર્તિ જોઈ. તો કે આ કેવી રીતે? તો કે તમે મને ના પાડી હતી, મેં તમારી મૂર્તિ બનાવી દીધી અને તમારી મૂર્તિમાંથી મેં શીખ્યો. આ વિચાર તો કરો, એક મૂર્તિમાંથી જો એકલવ્ય આવું સરસ જ્ઞાન મેળવી શકતા હોય, અને છતાં એ ગુરુ દ્રોણે અર્જુનથી મહાન એકલવ્ય હતો જ બાનાવડીમાં, અને ના થાય એટલા માટે ગુરુએ દક્ષિણા માગી લીધી ગુરુ દ્રોણે કે તારો અંગૂઠો મને આપ દક્ષિણા. અને તરત જ એકલવ્યએ એ અંગૂઠો કાપીને આપી દીધો. આ છે ગુરુ ભક્તનું લક્ષણ. ગુરુની દક્ષિણા સાચા અર્થમાં આ છે. ખબર હતી કે અંગૂઠા વગર હું નહીં બાન ચલાવી શકું, પણ મારા ગુરુએ માગી છે ને, મેં મારા ગુરુની મૂર્તિ પધરાઈ છે ને, એનું ઋણ મારે અદા કરવાનો દિવસ છે. અને એ ગુરુપૂર્ણિમા સાચા અર્થમાં ઉજવી કહેવાય. ગુરુના વચને ટૂંક ટૂંક વર્તી શકો, એ પ્રેમ સ્વામી વર્તી શકે. એ સામાન્ય ઠાકોરજીની મૂર્તિ પટની હતી, મેં ગઈ વખત બી વાત કરી હતી. પણ એ ગુરુ, સાચા ગુરુ ભક્તનું લક્ષણ જ આ છે. ગુરુમાં નિર્દોષ બુદ્ધિ રાખવી એ મોટા મોટું પહેલું જમા પાસું એ છે ગુરુ ભક્તનું. અને હરિપ્રસાદ સ્વામી કહ્યું કે યોગીજી મહારાજની પાક સીધી નહીં, પાક સીધી કર દો. તો સ્વામી નથી ખબર હવે આ મૂર્તિની પાક સીધી ના હોય તાઈ.
આ ભગતજીને ગિરનાર લાવવા જેવી જ વાત છે. હા, તો પ્રેમ સ્વામી તરત જ પહોંચી ગયા અને આમ કરીને પગ સીધી કરવા પ્રયત્ન કર્યો. સ્વામીજી કે હવે થઈ ગઈ. હા, ક્યાં કબીરજીએ દિવસે કહ્યું, બેટા મુન્ના ફાનસલા મેરે કો કાગજ લીખના હૈ. 17 વર્ષની બાળકી મુન્ના. કેવા ગુરુ ભક્તો પાક્યા ધરતી પર. એક જ વખત મીરાબાઈને કહેલું હતું, પેલા આપણા શબરીબાઈને, કે તારી ઘેર ભગવાન રામ આવશે. એમના ગુરુ એક જ વખત કહેલું તો ગુરુમાં શ્રદ્ધા રાખી અને ભગવાન રામ એમની ઘેર પધાર્યા. એક જ વાતમાં, એક જ વચનમાં વિશ્વાસ. અને એટલે ભગવાન swaminarayanએ કહ્યું, શિક્ષાપત્રી એ અમારું સ્વરૂપ છે. જાતે લખેલી છે ભગવાન swaminarayanએ. હા, અમારા વચન એ અમારું સ્વરૂપ છે, એમ કરીને માનજો તો બ્રહ્મરૂપ થવાશે છતી દેહે, બાકી નહીં થવાય. આના વચનમાં જેટલા વર્તીશું, એની આજ્ઞા પ્રમાણે કેટલા જીવીશું, એટલું જ બ્રહ્મરૂપે વર્ત્યું ગણાશે. હા, બાકી નહીં વર્તાય. પોતાના પુરુષ પ્રયત્ન કરીને કોઈ એવું કે હું બ્રહ્મરૂપે વર્તી શકું આવતા જન્મે, સ્વામીજી ના પાડે છે, શાસ્ત્ર ના પાડે છે. હા, ગુણાતીતાનંદ સ્વામી ગુરુ ગુણાતીત ઓરિજિનલ આપણા કેવું જીવન જીવ્યા. એ જુનાગઢ મંદિરમાં પહોંચી ગયા, વિરોધ એટલો બધો, કોઈ આપે નહીં રૂપિયો. તઈના નવા બોન બધાએ નક્કી કરી નાખ્યું, જુનાગઢના નાગર બ્રાહ્મણો બધા કોઈ સહકાર આપે નહીં, અપમાનો એટલા થાય, પથ્થરથી પથ્થર વેરતા હતા અને જુનાગઢનું મંદિર તૈયાર કર્યું. અને છતાંય 79 વર્ષની ઉંમરે ઝાડુ લઈને ફરતા. એ ગુરુ ગુણાતીત મહંત હોવા છતાંય એ કેવી ગુરુ ભક્તિ અદા કરી. અને છતાંય ભગવાન swaminarayan આગળ હું કાંઈ નથી. એ સેવક ભાવ કેવો! એટલે આપણા આદર્શ છે ગુરુ ગુણાતીત. બધી બહુ છે ગુરુ ગુણાતીતની વાતો તો, પણ આપણે સૌ સાચા અર્થમાં ગુરુ ભક્ત બની શકીએ, સાચા અર્થમાં ગુરુનો રાજીપો પ્રાપ્ત કરી શકીએ, સાચા અર્થમાં ગુરુની આજ્ઞા પ્રમાણે, ગુરુના ગમતા પ્રમાણે આપણે જીવન જીવી શકીએ, મન બુદ્ધિથી પાર એના વચનમાં વિશ્વાસ આપણે મૂકી શકીએ, નિરંતર એમની દ્રષ્ટિ આપણા આત્મા ઉપર રાજીપાની પડતી રહે, એમનો રાજીપો નિરંતર આપણી પર વરસતો રહે, એવું જીવન આપણને બક્ષિસ મળે. એટલા માટે ઠાકોરજીને, ગુરુ હરિને, પ્રેમ સ્વામી મહારાજને આપણે સૌ ગુરુ પૂર્ણિમાના દિવસે આજે પણ પ્રાર્થના કરીએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે પણ ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, તારું ગમતું અમને જીવન જીવવાનું બળ, બુદ્ધિને શક્તિ આપજો. એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.